નવા વિડીયામાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો જો આજે સવાર સવારમાં બધા બેસવા આવવાના હે, તો જલ્દી આપણે કામ પૂરું કરી નાખી. ભાવલીબાઈને બધા બેસવા આવવાના હે બધા ઘરના, તો ચાલો જલ્દી જલ્દી ઘરનું કામ કરી નાખી, પછી આપણે બધા બેસી. જ્યાં બધા બેસવા આવ્યા હે.
તડકો બહુ આવે.
આજ બધા હવારમાં બેસવા આવ્યા.
એટલે આમાં આંખું ના ઉઘડે, એકદમ આંખ ના ઉઘડે. એ પૂર્વ, પૂર્વ ડિસ્કો કરો. જો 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 જો, બધું ધ્યાન રાખજો, પડી ના જાય. હાલો હાલો, હેઠું નતો ઉતારવું ને હું આવું છે.
જવા જાનામાં કાંધું મેણા.
હા, પૂરું આવું. આમ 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 ટાટા કહી દે, ટાટા કહી દે. અહીંયા અહીંયા માધવી બેન ક્યાં કે? જો જો, અમાર કે માધવ, તું કહી દે ટાટા.
ગુંડો માણસ છે ને આ બે ભાઈબંધુ છે, આ બે ભાઈબંધુ છે.
એ માધુ, માધુ, તું ટાટા દે, ટાટા કહી દે ભાઈ, ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે. જો માધવી
તાતા તાતા. જો બધા બેઠા હે.
હાલો.
આ બધા સાબી આવ્યા. અમારે હજી સવારનું કામ ખૂટતું નથી.
જો મમ્મી બેન શાક કરીએ.
હા, જો શાક ખાય છે. ચા હે ને સા માંડ્યા પીવા. આ ભાવલી બેન આટો દેવા આવ્યા છે, તે સા પીવા આવ્યા હતા.
ભાવનાબેન લઈ જાય ઝૂમ કરીને કોઈ આવી નથી.
એ આવલતા છે, ઘણી વાર વિડીયામાં આવલ હે. જોઈને પાંચ ટીંગા અહીંયા પાસે વાહેર્યો તી પાંચ ભેગો જ હોય હો.
હા, એને પાંચ તો રાખે. જો આપણે ટીંગાડીને બેઠી
તઈ તા કહું, તઈ તા કહું.
પાંચ ભેગો હોય.
ને આ હે ને નવરા થાય ને ઘેર કાંધું લઈ આવી. એ કાંધું આ બધું હવે બધું કાંધું અહીં પડ્યું હતું ને તે બાઈઓ આવી જ લે સા પીવા. આજ ફાયદો મારે 10 વાગે કાયમ ભાવલી બેન ને બરકવાની હાલ હું નવરી સૌ બેહવા, એટલે ભેગા આવે એ કાંધું વીણવા લાગે. હા.
એને પર્સ ને
જો સા પી ગયા ઈ. માધવભાઈ ને દીવુબેન ને ઈ અહીં બેઠા. પરિધિ બેન આખરે ઉઠ્યા છે.
પાણી આ વીણે, મારી મમ્મીની માં છોકરું કરે. માં ઓલો ઓલો કિસુમાં ચડ્યો, ઓલું બે માં હે, એ ગલુડિયું હે ચડ્યો જાય જાય રહ્યું અને મારો વાહે ધોડકે થોડું ચડે આવ્યું ને. દિલે આટલે દે ગલુડિયું.
ગલુડિયું મોય કે તારે ગલુડિયું
જ્યાં બીકડીનો હે કિસુ.
નહીં બટકું ભરે જાય ને
આ પ્રગતિ બેન તા ડુસો રોગ કરે આમને આમને છે.
જવાય પાંચ ગલુડી પર જવાય.
ગલોડિયું આયા હે, તો આયા હા.
હા બસ.
હું માંડવી સોખ કરવા લાગુ, નકર તમારા પપ્પા ના પાડે.
ગલુડિયા રમાડો.
ગલોડિયા રમાડું ના યાર, રમાડું નહીં, ગધારીનું ભર્યું હોય એટલે.
સરખું મોઢા સામું રાખીને કરાય.
આ ચાંદો આવે ને એટલે એ પપ્પા હે હે કાલ હું તો ભણવા જાય ને.
ભણવા જાય ત્યાં તૈયાર થઈને જાય.
ચાલો ભાઈ, હું તો જાઉં છું ભણવા.
હાલો, હું તો
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો. તો રામ રામ ને સીતારામ બધાને.
શેર કરો તો શેર કરો અને ના ગમે તો ના કરજો. તો મિત્ર, અત્યારે દી હાથમાં આવી ગયો છે. જો તમને દેખાતું હે સૂર્યના કિરણો, સનસન પોઈન્ટ બધું આ આપણે જોવા જવું પડે ને અહીંયા આપણે ખુદ જોવા મળે છે. અને જો કૂતરો અને ગલુડિયા અને અમારે ધ્યાની બેન જાય છે તગડવા. અને આ બાજુ આપણે જો મિત્રો કાંધો વાવી લો ને, કાંધામાં અલગ અલગ જગ્યાએ આપણે તારવતા ગયા છે અને આગળનું બધું તારવીને રાખી દીધું ને આ વટલું વીણવાનું અને આ બધું નીકળતું જાય. તો આવી રીતનું આપણું કામ ચાલે છે. અને આ બાજુ જો આપણે રાસ્તો જ રાખ્યો જ છે હજી. અને હવે આપણે છૂટા થાય તો બાકી સાંજે વળી નવરા થાય તો અહીંયા કામ બધું ચાલુ હોય. અને અમારે આ ત્યાંની બેન જો જર્સી બરસી કંઈ પહેરતી નથી, એટલે ટાઈટ ઓછી પડે કે શું છે કંઈ ખબર નથી પડતી. બાકી છોકરાને બકરાને બધું કહેવત છે ને કે ભાઈ ટાઈટું ના પડે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ઘરે. અને જો વાંહે બધે દિવસમાં થવા માંડ્યો તો બોલ ચાલુ થઈ ગયા છે. હાલો આપણે ઘરે જઈ કામ કર્યું એટલે અસર કંઈ છે નહીં, માથું ઓરાવ્યું કે આ તે. અને અમારે ત્યાંની બેને જો આવે છે ઘરે કે હાલો હવે ઘરે પપ્પા જાય વહી જાય. અને આમનો વાતો કરી લેજો હજી.
હાલો, અમાર હાય હાય છોડો, હરે કૃષ્ણ બોલો.
હાય હેલો, સરસ. હવે કાલે તો ભણવા જવાનું છે ને આપણે, હવે એ બધા ભણવા જાય તો આપણે ઘરે જઈ ચા પાણી તૈયાર હોય તો પી.
હા, કાલે કાલે હવે પછી ખાઈ થઈ જશે, પછી ખાવાનું, પછી હોઈ જવાનું. રામ રામ ને સીતારામ બધાને.
આ બાજુ જો ભેહું દવાય છે, હવે ભેહું દવાઈ જાય તે પછી ચા થાય.
મને ચાદરનું મન થાય.
અને આ ભે વ્યાણીની પાડી નથી, આ બીજી પાડી મારા બાપાના છોકરા એ પાડી દઈ ગયા અને એનો તો પાડો આવીને મરી ગયો હે.
So beautiful, so beautiful.
ને આ આપણે એક રાખી કે ભાઈ એક તો હોય તો.
અને પાડો આવ્યો, આ ભીને પાડો આવ્યો તો ને હવે પાડી આપશે બીજી.
અને હા, અને સાઈઝ ને આ તે થતું હોય તો પીતા જાય ને વડા થતા જાય. તો આપણે હવે હાથમાં ધોઈ લઈએ. આ બાજુ આપણો કુંડો છે, આખો ટબડ જેવો ફેરો.
ઓય એ બાબા, આનું તો લ્યો, આનું મત રહેશે, આ લ્યો.
જો
અમારું
ત્યાંની બેન અહીંયા એની સાયકલીની છે
અને હિમલાથી બહુ બીક લાગે મને.
ઈ, અને એક આ ખૂટ્યો, એને બહુ વાલો કરે.
ખૂટીયો, આ ખૂટીયો નથી,
તો વાસડો હે, વાસડો છે ભાઈ.
ખૂટીયો નહીં, vasra બે કહેવાય. આ ખૂટડી ખૂટડી
તો મિત્રો હાથ મોટો ધોઈ લઈને જો કુંડો કમ્પ્લીટ ભર્યો છે, એટલે કુંડો નહીં, ઓલો ઉનીકોનો કુંડો છે ને એ પીવાનો કુંડો છે. તો અહીંયા મોટું મોટું ધોઈ લઈ.
ખૂટડી, મારી ખૂટલી.
તો મિત્રો આપણે ચા પી લીધો અને હવે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અહીં. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.